જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. તો આ વિડીયો પાર્ટ 2 આવે છે અને આ છે આપણું દ્વારકાનું ગોપી તળાવ. તો ચાલો, ગોપી તળાવમાં સ્ટાર્ટિંગમાં જ આપણે મંદિર આવી ગયું છે, તો દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી દઈએ. એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે મારા વિડીયોમાં મારા વાલા. તો ચાલો, મંદિરમાં આવી ગયા છીએ. તો હજી ઈશા મેડમ તો શૂટ કરે છે, તો તમે દર્શન કરી લેજો સરસથી. ચાલો, અમે પણ દર્શન કરી લઈએ. તો આપણે દર્શન કરી લીધા છે. તો આ મંદિર છે ગોપી તળાવનું. તો ચાલો, બહાર દર્શન કરી દીધા છે અને તમને પણ દર્શન કરાવ્યા છે. વિડીયો કેવો લાગે છે કમેન્ટમાં કહી દેજો. મંદિરમાં આપણે ફરીથી એન્ટર થતાં જો સરસ મજાનું આપણે ગણપતિ બાપાની મૂર્તિ, ગણપતિ બાપાના પણ દર્શન તમે કરી શકો છો અને અર્જુન પરના દર્શન કરી શકો છો. ત્યાર પછી ગણપતિ બાપાના અને ત્યાર પછી છે આપણે હનુમાનજી દાદા. તો ચાલો હવે ચાલો, આપણે બાલગોપાલની હિંચકો નાખીએ છીએ. તમારે પણ હિંચકો નાખવો તો ચાલો, બાલગોપાલના દર્શન કરી લેજો. જય મહાદેવ, જય દ્વારકાધીશ. આપણો કાનુડો દ્વારકાનો. તો ચાલો, આપણે કાનુડાના પણ દર્શન કરી લીધા છે અને તમને બતાવી દઉં આખું મંદિર જોઈ લેજો.
રેવા દો ને, લઈ લે તો ખાવ નહીં, રેવા દો ને, ના પડે.
તો ચાલો, જય માતાજી. આ ગોપી તળાવની બહાર બધી શેરી છે. તમારે બધાને કંઈ નાસ્તા પાણી કરવા હોય તો, અને આ બાજુ પ્રસાદી છે ને શોપિંગ છે. આ ગોપી તળાવનો પ્રવેશ દ્વાર આવી ગયો છે, તમને બતાવી દઉં. તો આ ગોપી દ્વારનો પ્રવેશ દ્વાર છે. તો ચાલો, આપણે હવે અંદર એન્ટર, ચાલો, આપણે અંદર એન્ટર કરી લીધા છે, કરી લેજો.
તો જો આ મમ્મી હિંચકા નાખવા માંડ્યા છે મસ્ત. નાખો નાખો, ધીમે ધીમે, લાલો પડી ન જાય.
ચાલો, હવે આપણે ગોપી તળાવમાં અંદર અંદર કરીએ છીએ. અર્જુન કુંડ ને એવું બધું છે. તો ચાલો, આપણે વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. અર્જુન કુંડ ને એવું આપણે જોઈ લઈએ. જય માતાજી, જય મહાદેવ, જય દ્વાર. તો ચાલો, જો દ્વાર આવી ગયો છે ને હવે બધા દર્શન કરીને બહાર આવે છે ને આપણે જઈએ હવે અંદર દર્શન કરવા માટે. ચાલો, આવી જાઓ દર્શન કરવા અર્જુન કુંડના. નાથ મહારાજ છે, દર્શન કરી લેજો. જો ખોટું નથી બોલતી, દર્શન કરાવું છું. ચાલો, તો ચાલો, બધા દર્શન કરી લેજો અને હું પણ અર્જુન કુંડ. ચાલો, ગોપી તળાવ.
તું નાખી દે પેલા.
તો ચાલો, જો આવું છે અર્જુન કુંડ છે પાછળ. અમે દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો દર્શન કરી લીધા છે ને બહાર આવી ગયા છે. તો શેરડીનો રસ પીવા બેસી ગયા.
તમારે શેરડીનો રસ પીવો હોય તો ચાલો આવી જાજો. ચાલો બતાવું તમને શેરડીનો રસ આવે એટલે. તો ચાલો, આપણો શેરડીનો રસ આવી ગયો છે અને જો શેરડીનો રસ પીવા મળ્યા છે. ચાલો તમે બધા શેરડીનો રસ પીવા. મસ્ત ઠંડો ઠંડો છે. મને તો બહુ ભાવે, તમને ભાવશે નથી ભાવતો કમેન્ટમાં કહી દેજો. હર હર મહાદેવ.
તો ચાલો આપણે ગોપીનાથના દર્શન કરી લીધા, ગોપી તળાવ જોઈ લીધું. હવે આપણે જઈએ છીએ બેટ દ્વારકા, જેને કહેવાય છે બેટ દ્વારકા. ને આ નવો પુલ બની ગયો છે. પહેલાં તો આપણે બધાએ ખબર જ હશે કે જૂના બોટમાં બેસીને જતા. હવે આપણે આમ પુલ ઉપરથી જઈએ છીએ ને આ છે સુદર્શન બીચ, તમે જોઈ શકો છો, દર્શન કરી લેજો. અને ચાલો હવે દ્વારકા.
તમે જોઈ શકો છો આપણી પાછળ બધા રાસ ગરબા રમે છે સરસથી. કાનુડાને કંઈક ઉત્સવ સરસ કર્યો છે, જો પોતી લીધેલી છે ને. તો ચાલો બેટમાં એન્ટર કરી રહ્યા છીએ. તો ચાલો બધા બેટ દ્વારકા દર્શન કરવા. જય દ્વારકા. મંદિરના ગેટ સુધી પહોંચી ગયા છીએ, પણ હવે અંદરનું શૂટિંગ કરવાની મનાઈ છે, તો ફોન અહીંયા બહાર જમા કરાવી દેવા પડશે. તો કંઈ નહીં, ચાલો તો અહીંનું બીજું બધું બતાવવાની કોશિશ કરશું. તો વિડીયો એન્ડ સુધી બના રહેજો અને જય દ્વારકાધીશ. દરિયાકાંઠે આવી ગયા છીએ અને પાછળ તમે બોટિંગ જોવો છો, પણ અત્યારે અંદર જવાની મનાઈ છે, બંધ થઈ ગયું છે. બંધ થઈ ગયું ને એમાં કે ચોમાસું છે તો બંધ છે, નહીં તો હોડકામાં બેસત. કંઈ નહીં, તો ચાલ દર્શન કરી લીધા છે ને હવે જઈ આગળ મળીશું. તો ચાલો સુદર્શન પુલ ઉપર આવી ગયા છીએ. 5 મિનિટ રિક્ષાવાળાએ સમય આપ્યો છે, 5 જ મિનિટ રિક્ષા ઊભી રાખવાની છે. તો બસ આજ માટે એટલું જ હતું. કાલે તમને નવા વિડીયોમાં મળીશું અને નવા વિડીયોમાં તમને કાલે ગોમતી ઘાટ છે અને દ્વારકા નગરી છે, તો કાલના વિડીયોમાં જોવા મળશે. તો કાલે મળશું, તો ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.